હમ કેટલા વાગી ગયા આજે? બહુ લેટ થઈ ગયું છે. રિંકલ કેમ હજુ સુધી નહીં આવી હોય? ચિંતા થાય છે મને. રોજ તો અત્યારે આવી જાય છે. એક મિનિટ, એને કોલ કરીને જોઈ લઉં. હમ હલો, ક્યાં છે તું? હજુ સુધી કેમ નથી આવી? હું તારી વેટ કરું છું. લેટ કેમ થયું આજે? અચ્છા અચ્છા, ઓકે, હા હા હા, સંભાળીને આવજે. બાય. પાગલ, ચિંતા કરાવે છે ખોટી. હમ. થાકી ગઈ, થાકી ગઈ. કેમ લેટ થયું આજે?
અરે, કોલેજ થી આજે નીકળી ને તો એક રિક્ષા નહીં ને બસ નહીં, કઈ જ નહીં મળી, તો અડધે સુધી ચાલીને આવી, પછી માંડ રિક્ષા મળી.
હા, શિટ. ઓ, કઈ પ્રોબ્લેમ નથી થઈ ને રસ્તામાં?
એટલે વાર લાગે. ના ના.
Okay, good. પાગલ, મને તારી કેટલી ચિંતા થાય છે ખબર છે?
હા, એ તો છે, પણ શું કરીએ?
રિંકલ, તને ખબર છે ને, આપણા મમ્મી પપ્પા નથી અને ઘરની જવાબદારી મારા ઉપર છે. ઉપરથી આપણે બંને બહેનો એકલી રહીએ છીએ ઘરમાં, તો મને બહુ ચિંતા લાગેલી રહે છે કે તું તને કેમ લેટ થયું, કોલેજમાં કઈ થયું તો નહીં હોય ને? રસ્તામાં એમ પણ આજે બસવાળા, રિક્ષાવાળા અને બસમાં ટ્રાવેલ કેટલા છોકરાઓ કરતા હોય છે, જેન્ટ્સ લોકો કેવા છે તને ખબર છે આજકાલ.
એ તો ખબર છે દીદી.
હમ તો સંભાળીને જજે અને ધ્યાન રાખજે, ક્યારેય પણ કોઈ પણ ખોટું કામ નહીં કરતી. હમ
દીદી, મમ્મી પપ્પાના ગયા પછી મારી માં અને બાપ બંને તું જ છે. આપણો ભાઈ પણ નથી જે આપણું ધ્યાન રાખી શકે, એટલે મારા માટે ભાઈ પણ તું જ છે. તું ચિંતા ના કર, તારા પર દાગ લાગે એવું ક્યારેય નહીં કરું.
Well done. એમ તો તું મારી પ્યારી ગુડિયા છે, મને કોઈ ચિંતા નથી એમ તારી, પણ બસ મન ક્યારેક ક્યારેક ગભરાઈ જાય છે.
મમ્મી પપ્પાના ગયા પછી તે તો મારું ધ્યાન રાખ્યું છે આટલું બધું.
આપણે જ છીએ ને એકબીજાનો સહારો બેન.
હા, બીજું તો કોણ છે?
આપણે એકબીજાની બેન નહીં પણ એકબીજાના ભાઈ બનીને રહેવાનું છે હંમેશા. હમ? અને આપણે બંને બહેનોને ક્યારેય પણ કોઈ ત્રીજા વ્યક્તિની જરૂર ના પડવી જોઈએ.
ક્યારેય નહીં.
ગાંડી, ચાલ હવે વધારે સેડ ના થા અને મને પણ સેડ ના કર, ઠીક છે ને? પેટમાં ઉંદેડા દોડે છે.
મને તે.
હે ને? ચાલ, રસોઈ તૈયાર છે, જમી લઈએ.
હા, ચલો.
મોમ ડેડની કેટલી યાદ આવે છે યાર. મમ્મી પપ્પા વગરનું જીવન કેટલું અઘરું હોય છે. એકલા જવાબદારી માથે હોય છે.
કઈ નહીં પપ્પા, મમ્મા, બધું ઠીક ચાલે છે, સંભાળું છું અત્યારે હું મારા રીતે. રિંકલ પણ બાઇક વગર જાય છે, એની પાસે ગાડી નથી. ચાલીને જવું રસ્તામાં, એકલા જવું, ટ્રાવેલ કરવું પણ કેટલું મુશ્કેલ હોય છે. કઈ રીતે કરતી હશે? કાશ એના પાસે એક વ્હીકલ હોતે તો કેટલું સારું પડતે. એની ચિંતા પણ મને ના લાગેલી. એને બંને બહેનોને ક્યાંક જવું હોય તો જવાય પણ જાય. પણ કઈ નહીં, થઈ જશે બધું ધીમે ધીમે. હમ ગાડીની એડવર્ટાઈઝ, એક્ટિવા, પચીસ હજાર રૂપીસ. આમાં તો નંબર પણ આપેલો છે. એકવાર કોલ કરીને પૂછી લઉં, ચાલે વાત જ કરી લઉં તો. હમ હલો, હલો, હા, શ્રીજી ઓટોમાંથી વાત કરો છો?
અરે આવો ને, બેસો.
Thank you. Hello Nileshbhai.
Hello.
હા, આ પેલી એડવર્ટાઈઝ મેં તમારી જોયેલી એ ગાડીની,
હા, એ મેં જ આપી હતી.
તો હું એના માટે જ આવેલી છું.
હા, બોલો.
હા, એકચ્યુઅલી મને ગાડી જે છે એ મને અહીંયાથી બાય કરવી હતી, તો એના માટે તમને મળવા આવી છું.
ઓકે, બાઇકની પ્રાઇસ છે પચીસ હજાર.
હા, એ તો મેં જોયેલું સર, પણ પચીસ હજાર નથી મારાથી થાય એમ.
સોરી, પચીસ હજારથી ઓછા નહીં લઉં.
મારી પાસે એકચ્યુઅલી એકવીસ હજાર રૂપિયા જ છે.
તો જ્યારે પચીસ હજાર થાય ત્યારે નેક્સ્ટ ટાઈમ. શું થયું?
ઠીક છે, હું તમને પચીસ હજાર રૂપિયા પૂરી રકમ આપીશ. આ મારા મોમ ડેડે મને મારી બર્થડેમાં ગિફ્ટ આપેલી રિંગ, સો એ હું વેચીને જે પૈસા આવશે એ તમને પૂરા આપી દઈશ, પચીસ હજાર. પણ પ્લીઝ તમે ગાડી બીજા કોઈને ના આપતા, મને લેવી છે, કેમ કે મારા ભાઈનો બર્થડે આવે છે તો એને મારે ગિફ્ટ કરવી છે એ ગાડી.
ઓકે, કંઈ વાંધો નહીં.
Thank you.
Welcome.
અરે મારા નાના ભાઈ, ભણવાનું કેમ ચાલે છે?
સરસ ચાલે છે.
હા, ક્યારે એક્ઝામ છે?
હમણાં થોડાક દિવસોમાં થઈ થઈ જાય, પાંચ છ દિવસની અંદર ચાલુ.
સરસ. અને કાંઈ પણ વસ્તુની જરૂર પડે તો મને કહેજે. હા.
અરે એમાં હું જરૂરત, ગાડી છે, પૈસા માંગુ છું તો તમે આપો જ છો.
હમ પણ તો પણ તું બહુ જિદ્દી છે, જે પણ જોઈએ એ માંગી લેજે, હું ના નહીં પાડું.
અરે નહીં નહીં ભાઈ, તો હું માંગી જ લઈશ.
હમ. હાલો.
હાલો નિલેશભાઈ. હા, મેં પ્રીતિ બોલું છું, ત્યાં બાઇક માટે આવેલી ને તમારા ઘરે.
હા, વાંધો નહીં, તમે બાઇક લઈ જાઓ.
હા, એકચ્યુઅલી એવું કહેતી હતી કે તમે છે ને અ, એ ગાડી કોઈને મેં આપવાની ના પાડેલી ને, તો હું આજે જ આવવાની છું. મારા મમ્મીની પેલી રિંગ હતી ને એ હું વેચી અને આજે જ હું ગાડી લઈ જઈશ, ઠીક છે?
અરે એવું કાંઈ નથી, તમે ચિંતા કરો માં, તમારે રિંગ વેચવાની કોઈ જરૂર નથી.
પણ એકવીસ હજાર પ્રાઇસ કીધેલી, તમે પચીસ હજાર, મારે પાસે એકવીસ હજાર છે તો.
હા, એકવીસ હજાર પણ ચાલશે. એક કામ કરો, તમે અત્યારે જ આવો અને બાઇક લઈ જાઓ. ઠીક છે, આવો, હું રાહ જોઉં છું. હા.
ઓકે, thank you ભાઈ.
ભાઈ, પણ આપણી ગાડી તો પચીસ હજારમાં વેચતી હતી, વેચાતી હતી, તમે એકવીસમાં કેમ વેચો છો?
અરે આપણે બધી રીતે સુખી છીએ અને આપણી પાસે જમીન જાયદાદ બધું છે, મકાન પણ સારું છે. અને જો તું જીદ કરે અને હું તારી જીદ પૂરી ના કરું, તને ગિફ્ટ ના આપું, તો તને કેવું હટ થાય? થાય ને હટ? હા, તો બસ, તો એને પણ હટ થતું હશે. એને છે ને એના ભાઈને ગિફ્ટ કરવાની છે.
અચ્છા.
હા.
ભાઈ, આજે હું કેટલી ખુશ છું. મમ્મી પપ્પા, ગાડી લાવવાની છું આજે હું ઘરે. સારી વાત છે, રિંકલ કેટલી ખુશ થઈ જશે. કેટલા સારા ભાઈ છે, માની ગયા મને.
આહ, દીદી, બહુ થાકી ગઈ છું, એક ગ્લાસ પાણી લઈ આવ ને.
હા, એ આપકા હુકુમ સર આંખો પે. બેસ, લઈને આવું છું.
હા. ભાઈ કેટલો સારો છે, મારી બધી જ વાત માને છે. કાશ મમ્મી પપ્પા પણ અહીંયા હોત.
લીજીએ.
Thank you.
આજ કેમ એટલી બધી ખુશ છે?
તું પણ હમણાં બહુ જ ખુશ થઈશ કહીશ તો, પણ તને નથી કહેવાનું.
શું શું સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ. બહુ જ મસ્ત સરપ્રાઈઝ છે. એક મિનિટ, શોર્ટકટમાં કહું. હવે છે ને તારે કોલેજ જવાનું થાય ને તો તારે ચાલીને નહીં જવું પડે, બોલ.
એટલે હું કઈ સમજી નહીં.
એ તને નહીં સમજાય, સમજાઈ જશે હમણાં જ.
કેમ?
તો એ બધું છોડ, ફ્રેશ થઈ જાજા ફટાફટ.
પણ કેમ?
અરે તું મારી વાત સાંભળ ને, ફ્રેશ થઈ જા, હમણાં જ બધી ખબર પડી જશે. આપણે બહાર જવાનું છે, ચાલ.
ક્યાં જવાનું છે? મને કઈ કહીશ?
ડાન્સ કરવા કહું છું, ફ્રેશ થઈ જા, જાને જલ્દી.
સારું.
પાગલ, હમણાં રેડી થઈને આવશે, જલ્દી જલ્દી જઈશ, કેટલી ખુશ થઈ જશે ગાંડી. અરે રિંકલ.
હા ભાઈ.
રેડી થઈ ગઈ?
હા, થઈ ગઈ, ચાલ.
હા તો ચાલ જલ્દી, જવાનું છે, પછી લેટ થાય છે.
લ્યો આ ગાડીની ચાવી.
હાય.
હવે અહીંયા ઉભા ઉભા જ વાતો કરશો કે ઘરની અંદર પણ?
કેમ નહીં?
હા, ચાલો આવો.
હા.
હા, કોણ છે?
હા, આ બંને આપણી બાઇક લેવા આવ્યા છે.
હા.
હાય.
આ મારો નાનો ભાઈ છે, આ એનો મિત્ર ગોલી, બાજુમાં જ રહે છે.
હા, નાઈસ.
હા, અને તમે વાત કરી હતી કે તમારા ભાઈને ગિફ્ટ કરવાની છે બાઇક, તો તમારા ભાઈ દેખાતા નથી, તો તમે ચલાવીને કેવી રીતે જશો?
ભાઈ.
એ માર લે, માર ઓય ઉપર દે ખબર.
ઉપર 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 ઉપર, તારી પાછળ છે, પાછળ પાછળ.
એ હા.
માર માર.
મોબાઈલ.
બહુ જીદી છે, આખો દિવસ પબજી.
હમ છોકરાઓનું કામ જ છે એ તો ભાઈ.
હા, તો બાઇક કેવી રીતે લઈને જશો?
અરે ભાઈ, રિંકલ મારો ભાઈ છે.
ભાઈ?
હા, એકચ્યુઅલી એમાં એવું છે કે મેં તમને સાચી વાત નથી જણાવી, કેમ કે ગાડી મારે મારા ભાઈને નહીં પણ મારી બેનને ગિફ્ટ કરવાની છે. એને હું મારો ભાઈ જ માનું છું અને અમારા મમ્મી પપ્પા નથી, અમે બંને બહેનો એકલી રહીએ છીએ. અને રિંકલ છે ને કોલેજ જાય છે ને તો એને એકલા આવવું જવું પડે છે, અને તમને તો ખબર છે આજકાલનો જમાનો કેટલો, તો એને એકલા આવવું જવું અને ક્યારેક ક્યારેક તો એને બસ કે રિક્ષા પણ નથી મળતી, તો એ ચાલીને આવે તો એને લેટ થઈ જાય છે અને ઉપરથી મને ટેન્શન વધી જાય છે ઘરે. એટલે વિચાર્યું કે એને ગાડી મળી જાય તો એનું ટેન્શન પણ ઓછું થઈ જાય અને મારું ટેન્શન પણ ઓછું થઈ જાય.
સાચી વાત છે, રોડ પર તો બહુ ખરાબ લોકો પણ હોય છે, તો તકલીફ તો પડવાની જ છે.
હમ. હા.
હા,
હા, અંજાન શહેરમાં અંજાની લોકોની વચ્ચે એ તો એકલું રહેવું કેટલું મુશ્કેલ છે.
સાચી વાત છે.
લોકોનું નક્કી ના હોય કે કોણ કેવું હોય એ.
હમ, સાચી વાત છે. તમે ચિંતા કરો માં, હા, તમે બાઇક લઈ જજો. અને અને હા, મારો આ એકનો એક ભાઈ છે, મારે પણ આગળ પાછળ કોઈ નથી, તો અમે બંને તમારા ભાઈ આજથી.
thank you ભાઈ.
હા, અને ક્યારે પણ જરૂર પડે ત્યારે મને ફોન કરી દેજો, ઠીક છે? અને હા, ઘરે આવતા રહેજો પાછી, ભૂલી ના જતા ભાઈને. હા
ક્યારેય નહીં. ભલા બેન એના ભાઈને ભૂલે ક્યારે?
હા, જો આપણી બહેનો છે, હા, જીદ્દી છે, તમારા ભાઈ જેવી નથી.
આટલા બધા ઘનઘોર કળિયુગમાં તમારા જેવા લોકો નથી મળતા. Thank you ભાઈ, thank you so much.
એમાં શું thank you, આ તો મારી ફરજ છે.
તમે ચિંતા ના કરો ભાઈ, અમે શ્યોર આવશો અહીંયા. અને હવેથી રક્ષાબંધનની પહેલી રાખડી અમારા તરફથી તમને.
Thank you. અને ગિફ્ટ મારા તરફથી. હા, ગિફ્ટની નાની પાડવાની. હવે જાઓ ફટાફટ.
હા હા
હા, આવતા રહેજો. હા
હા હા, ચોક્કસ.
ઓય માં તો એ કવર દે, કવર દે, ઓય તને કહું કવર દે.
પાછળ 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 પાછળ, ફટાફટ ફટાફટ.
હા હા, આપણી કેટલી
અરે યાર.
આપણી કેટલી સરસ બહેનો હતી, હે ને? શું આખો દિવસ પબજી પબજી પબજી, બહુ જિદ્દી છો. ચાલ કર પ્લે.